મિત્રો, કેમ છો? મજામાં છો ને? મિત્રો, સૂર્યના કિરણો પડે છે સામા. તમામ મિત્રોને મારા વાવ ભાજપ કાર્યકર્તા મિત્રો તથા વડીલો તથા મારી બહેનોને નમન છે. મિત્રો, હમણાં ઘણા દિવસ થઈ ગયા સોશિયલ મીડિયામાં લાઈવ થવા માટે આજે આનંદ વ્યક્ત કરું છું, કારણ કે મિત્રો હમણાં પચાસ દિવસ થઈ ગયા લગભગ એક થોડી સી લાપરવાહી મારા માટે થોડીક જોખમ આપી ગઈ, પણ હશે સમય મારા માટે થોડો કપરો આવ્યો હતો. મિત્રો, આંખની સમસ્યાના કારણે છેલ્લા પચાસ દિવસ થઈ ગયા હું સોશિયલ મીડિયાથી પણ દૂર હતો, કારણ કે આંખમાં થોડીક ચૂકને કારણે આંખમાં કેમિકલ જતો રહ્યો હતો. પણ મિત્રો હશે મારા સ્નેહીજનો અને સાચા દિલના કાર્યકર્તા મિત્રોની તથા મારા સ્નેહીજનોના જે આશીર્વાદ મારા ઉપર મળ્યા છે તથા મારા માતા પિતાના, એટલે મિત્રો આંખ મારી તંદુરસ્ત થઈ ગઈ છે, કારણ કે અત્યારે હું મારી YouTube B K social media channel પર લાઈવ થયો છું. અને મિત્રો ઘણા મિત્રોને મળવાનું મન થાય છે, પણ મિત્રો હજુ મારે ડૉક્ટર સાહેબની ગાઈડલાઇન ફોલો કરવાની છે, કારણ કે મિત્રો વિસનગર જ્યોતિ હોસ્પિટલની ટ્રીટમેન્ટ ચાલે છે છેલ્લા પચાસ દિવસ અને આંખ તંદુરસ્ત કરી છે. ડૉક્ટર સાહેબનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. મને ફરી મારી જે આંખની સમસ્યાના કારણે જે રૂકાવટ આવી હતી મારી લાઈફસ્ટાઈલમાં, મિત્રો ફરી લાઈફસ્ટાઈલ હતી એવી ઓકે ઓકે થઈ ગઈ છે. તો તમામ મિત્રોને દિલથી આભાર માનું છું. તમારી દુઆ જ મારે કામ આવી છે અને જે મારા સાચા દિલના કાર્યકર્તા મિત્રો છે એમની પણ દુઆ કામ આવી છે, કારણ કે ઘણા બધા મિત્રોના મારામાં સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે. ફોનો આવતા વોટ્સએપ દ્વારા, મિત્રો તમારા વોટ્સએપ જે મારા ફોનમાં આવતા ને એક સેકન્ડમાં હું મોટો જવાબ દેતો હતો, પણ મિત્રો પચાસ દિવસ થઈ ગયા તમારા જે મેસેજ મેં જોયા નથી અને અનફોલો કર્યા છે. અનફોલો કરવાનું મેન કારણ હતું મિત્રો મારી આંખની સમસ્યાના કારણે. તો તમામ મિત્રો જે મારી જે તમારી દુઆને હિસાબે હું રાબેતા મુજબ જે લાઈવ અને જે આનંદ અનુભવ્યો છે એ તમારા કારણે જ. ફરી મને ભગવાને સૃષ્ટિ જોવા માટે જે મોકો આપ્યો છે તમામનો દિલથી આભાર માનું છું. મિત્રો મળીશું, આવનારો સમય બહુ સારો આવે છે, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી છે, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. મિત્રો મળીશું, એક યુવા ચહેરો છું અને આવનારો સમય અમારે પણ Kolava ગ્રામ પંચાયતમાં અનુસૂચિત જાતિ સ્ત્રી સીટ આવી છે મિત્રો અનામત. તો એક સપનું છે ગામમાં પણ ગામ લોકો અઢારે કોમ જો મોકો આપે તો ગામમાં પણ એક સરપંચની દાવેદારી કરવી છે મિત્રો. એટલે અત્યારે લાઈવ થવાનું મેન કારણ છે આ રહ્યા મિત્રો, જે મિત્રોને ઘણા સમય થઈ ગયા મારા જે સ્નેહીજનોને મળાતું નથી મિત્રો. મિત્રો હજુ વેઇટિંગ કરવો પડશે, કારણ કે હજુ બહુ ગરમી ચાલે છે ઉનાળાની, બહાર થોડુંક ઓછું નીકળવાનું થાય છે. એટલે મિત્રો આપના સંબંધો, આપનો પ્રેમ એ કાયમ મને આપ બંને વચ્ચેનો આપણો કાયમ રહે એવી આસ્થા સાથે આજે આ મારી B K social media news channel Vav જો તમારા સુધી પહોંચતી હોય અને જો મારો ને તમારો પ્રેમ સાચો દિલનો હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને વરે મળીશું. સમય છે સંજોગો વસાત, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. આ સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મા વિષ્ણુને મહેશ છે મિત્રો. એટલે મળતા રહીશું મોજથી અને આવનારો સમય આનંદથી મળીશું. અને જે મિત્રોએ જે મને ફોલો કરે છે એ મિત્રોનો હું દિલથી આભાર માનું છું. મિત્રો, આ હમણાં જ મારી ચેનલમાં આ પચાસ દિવસ વીડિયો નખવાના નથી પણ હશે. તમારો પ્રેમ ત્રેવીસો ને અઠ્યાવીસ મારા સબસ્ક્રાઈબર બની ગયા છે અને હજુ થોડોક સમય મારી ચેનલ મોનિટાઈઝ થવાની રાહ જોવી પડશે, કારણ કે હજુ પચાસ ટકા મારી ચેનલ ફોલો હજુ ઘટે છે. એટલે મિત્રો, લોકચાહના મારી ચેનલની પણ વધારો, તમારો દિલથી આભાર માનીશ અને મળતા રહીશું. સોશિયલ મીડિયામાં યુગ ચાલી રહ્યો છે. યુટ્યુબ ચેનલમાં મારી ફે ફોલો પેજ કરજો મિત્રો, બીકે સોશિયલ મીડિયા ચેનલ ભૂલતા નહીં. અને ફેસબુક આઈડી ઉપર ઘણા ઘણા મિત્રો પણ મને ફોલો કરતા હોય છે. મિત્રો, હું પણ તમને જવાબ આપું છું અને તમારો અને મારો કાયમ પ્રેમ અહમ રહે એવી આશા સાથે સૌને જય ભીમ, જય અંબેમાં, સૌને સુખી રાખજે, સૌનું કલ્યાણ કરજે એવી આશા સાથે નમસ્તે. મિત્રો, હજુ સોશિયલ મીડિયામાં જે યુટ્યુબ લાઈવ થયો છું મિત્રો, હજુ ઘણા બધા મિત્રો જે મારી ચેનલ ઉપર લાઈવ જોતા હતા મિત્રો.